તેઓ યરૂશાલેમની નજીક જૈતુન પહાડ આગળ બેથફાગે તથા બેથાનિયા પાસે આવ્યા. ઈસુએ બે શિષ્યોને આગળ મોકલ્યા. ઈસુએ તેઓને કહ્યું, સામેના ગામમાં જાઓ, તેમાં પેસતા જ તમને ગધેડાનું એક ખોલકું બાંધેલું મળશે. તેના ઉપર કોઈએ કદી સવારી કરી નથી, તેને છોડી લાવો. કોઈ તમને પૂછે કે આમ શા માટે કરો છો, તો કહેજો કે પ્રભુને તેની જરૂર છે અને થોડા સમય પછી તેને અહીં પાછું મોકલી આપશે. બંને શિષ્યો ચાલી નીકળ્યા. ત્યાં જઈને જોયું તો એક ઘરના આંગણામાં ખોલકું બાંધેલું હતું. તેઓ તેને છોડવા લાગ્યા. ત્યારે પાસે ઊભેલાઓમાંથી કેટલાકે પૂછ્યું, તમે શું કરો છો? ખોલકાને કેમ છોડો છો? ત્યારે ઈસુના કહ્યા પ્રમાણે શિષ્યોએ જવાબ આપ્યો. તેથી તેઓ કાંઈ બોલ્યા નહીં. તેઓ ખોલકાને ઈસુ પાસે લાવ્યા અને પોતાના વસ્ત્ર તેના ઉપર પાથર્યા. પછી ઈસુ તેના પર સવાર થયા. ઘણા લોકોએ ઈસુની આગળ રસ્તા ઉપર પોતાના વસ્ત્ર બિછાવ્યા, જ્યારે બીજાઓએ ખેતરોમાંથી ડાળીઓ કાપી લાવીને પાથરી. ઈસુની આગળ પાછળ ચાલતા લોકો પુકારવા લાગ્યા, હોસાન્ના, હોસાન્ના, રાજાની જય હો! પ્રભુને નામે જે આવે છે તેની સ્તુતિ હો! આપણા પિતા દાવીદનું રાજ્ય ફરીથી આવે છે! ઈશ્વરની સ્તુતિ હો! સમસ્ત સૃષ્ટિના રાજાની જય હો! પછી ઈસુએ યરૂશાલેમમાં પ્રવેશ કર્યો અને મંદિરમાં ચારે બાજુ નજર નાખી બધું જોઈ લીધું. પરંતુ સાંજ થવા આવી હોવાથી 12 શિષ્યો સાથે તે બેથાનિયા ચાલ્યા ગયા. બીજે દિવસે સવારે બેથાનિયાથી નીકળ્યા પછી ઈસુને ભૂખ લાગી. થોડે દૂર તેમણે પુષ્કળ પાંદડાથી છવાયેલી એક અંજીરી જોઈ. ફળની આશાએ ઈસુ ત્યાં ગયા, પરંતુ અંજીરની મોસમને હજી વાર હતી, એટલે પાંદડા વિના કાંઈ મળ્યું નહીં. તેથી ઈસુએ અંજીરીને કહ્યું, હવે પછી તને કદી ફળ લાગશે નહીં. તેમના શિષ્યોએ એ સાંભળ્યું. તેઓ યરૂશાલેમ પાછા આવ્યા ત્યારે ઈસુ મંદિરમાં ગયા. તેમણે વેચનારાઓને અને ખરીદનારાઓને ત્યાંથી હાંકી કાઢ્યા.
શરાફોના ટેબલ અને કબૂતર વેચનારાઓની બેઠકો ઊંધી કરી નાખી અને કોઈને પણ મંદિરમાં માલ સામાન લાવવા દીધો નહીં. તેમણે લોકોને કહ્યું, શાસ્ત્રમાં લખેલું છે, મારું મંદિર બધી પ્રજાઓ માટે પ્રાર્થના સ્થાન બની રહેશે, પણ તમે તો એને લૂંટારાઓનો અડ્ડો બનાવી દીધો છે. ઈસુએ જે કર્યું તે વિશે સાંભળીને મુખ્ય યાજકો અને શાસ્ત્રીઓ ઈસુને ખતમ કરવાનું કાવતરું ઘડવા લાગ્યા. પણ એમ કરવાથી હુલ્લડ થાય એવો તેઓને ડર હતો, કારણ કે ઈસુના શિક્ષણથી લોકો પ્રભાવિત થઈ ગયા હતા. સાંજ પડતા ઈસુ અને તેમના શિષ્યો રોજની માફક શહેર બહાર ચાલ્યા ગયા. બીજે દિવસે સવારે શિષ્યોએ રસ્તે જતાં પેલી અંજીરી જોઈ, તે મૂળમાંથી સુકાઈ ગઈ હતી. ઈસુએ અંજીરીને જે કહ્યું હતું તે પિતરને યાદ આવ્યું. તે આશ્ચર્યથી બોલી ઉઠ્યો, ગુરુજી, તમે આ અંજીરીને શાપ આપ્યો હતો, તે સુકાઈ ગઈ. ઈસુએ શિષ્યોને જણાવ્યું, હું તમને સાચે જ કહું છું, જો તમે ઈશ્વર ઉપર વિશ્વાસ રાખો અને આ જૈતુન પર્વતને કહો કે ખસી જા અને જઈને સમુદ્રમાં પડ, અને મનમાં સંદેહ રાખ્યા વગર તમે દ્રઢ વિશ્વાસ રાખશો તો તે પ્રમાણે થશે જ. હું કહું છું તે સાંભળો, તમે પ્રાર્થનામાં જે કંઈ માંગો તે તમને મળી ચૂક્યું છે એવો વિશ્વાસ રાખો તો તે તમને આપવામાં આવશે. તમે પ્રાર્થના કરો ત્યારે તમારે કોઈની વિરુદ્ધ કાંઈ હોય તો તેને ક્ષમા આપો, જેથી આકાશમાંના તમારા ઈશ્વર પિતા પણ તમારા અપરાધ માફ કરે. જો તમે માફ નહીં કરો તો આકાશમાંના પિતા પણ તમારા અપરાધ તમને માફ નહીં કરે. તેઓ ફરી યરૂશાલેમ આવ્યા. ઈસુ મંદિરમાં ફરતા હતા ત્યારે મુખ્ય યાજકો, શાસ્ત્રીઓ અને આગેવાનો તેમની પાસે આવ્યા. તેઓએ ઈસુને પૂછ્યું, તમે આ બધું શું કરો છો? વેપારીઓને હાંકી કાઢવાનો અધિકાર તમને કોણે આપ્યો? ઈસુએ જવાબ આપ્યો, હું તમને એક પ્રશ્ન પૂછું, તમે જવાબ આપો તો હું પણ તમારા પ્રશ્નનો જવાબ આપીશ. યોહાન બાપ્તિસ્ત સંબંધી શું તે ઈશ્વર તરફથી મોકલાયેલો હતો કે નહીં? જવાબ આપો. તેઓ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા, જો આપણે કહીએ કે ઈશ્વર તરફથી, તો તે કહેશે, તો તમે યોહાનનો સ્વીકાર કેમ ન કર્યો? પણ જો આપણે કહીએ કે તે ઈશ્વર તરફથી મોકલાયેલ ન હતો, તો હુલ્લડ ફાટી નીકળે, કારણ લોકો ખાતરીપૂર્વક માનતા હતા કે યોહાન પ્રબોધક હતો. તેઓએ કહ્યું, અમે કાંઈ કહી શકતા નથી, અમને તેની ખબર નથી. ઈસુએ તેઓને કહ્યું, હું પણ તમને કહેતો નથી કે કયા અધિકારથી હું આ કાર્યો કરું છું.